નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. સતલાસણ તાલુકામાં યોજાયેલ લોક દરબારમાં 111 પ્રશ્નોનું સકારાત્મક નિરાકરણ. એલ્યુપ્લાસ્ટની 30 દેશોમાં ઓફિસો, એલ્યુપ્લાસ્ટ ઈન્ડિયાનો વડોદરા પ્લાન્ટ શરૃ થયો. સીએના નવા કોર્સનો અમલ મે 2017થી કરાશે. મહિન્દ્રાએ ટ્રેક્ટર્સની નવી શ્રેણી મહિન્દ્રા યુવોની રજૂઆત કરી. સતલાસણ તાલુકામાં યોજાયેલા લોક દરબારમાં 111 પ્રશ્નોનું સકારાત્મક નિવારણ યોજાયું હતું. સતલાસણ તાલુકાના લોક દરબારમાં લોક સંવાદ સેતુના કાર્યક્રમમાં આજે ગૃહ રાજ્યમંત્રી રજનીકાંત પટેલે લોકોના પ્રશ્નોનું નિરાકરણ આવે તે માટે સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચના આપી હતી. મંત્રીએ સતલાસણ તાલુકાના સામૂહિક વિકાસને સુવિધા લગતા વિવિધ પ્રશ્નો તેમજ ખેતી, વીજ સેવાના ટેકનોલોજી ઉપયોગ કરી કોમ્યુનિકેશન અને પાણી તેમજ ગ્રામ રસ્તા અને રાજ્યની સરકાર નીતિ અને આયોજન મુજબ કામગીરી કરવા અધિકારીઓને મહત્વની દિશા સૂચન કર્યું હતું. સતલાસણા ખાતે યોજાયેલા લોક દરબારમાં કાર્યક્રમમાં નાગરિકોના રજૂ કરાયેલા 111 પ્રશ્નોનું સકારાત્મક નિવારણ કરવામાં આવ્યું હતું. મંત્રીએ લોકોના પ્રશ્નના ઉકેલમાં સંવેદના દાખવી માનવીય અભિગમથી પણ કામગીરી કરવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી રજનીકાંત પટેલે જણાવ્યું હતું કે મુખ્યમંત્રી આનંદીબેન પટેલના દ્રશ્યવંત નેતૃત્વ લોકતાંત્રિક વહીવટને સુદૃઢ બનાવી પ્રજા સુધી પહોંચાડવાનો જનસમસ્યાના સ્થળે પર નિવારણનો અભિનવ રાજ્યવ્યાપી પ્રયોગ એટલે કે લોક સંવાદ સેતુ. લોક સંવાદ સેતુમાં જનસમસ્યાનું વિસ્તૃતકરણ કરવામાં આવી રહ્યું છે. ગતિશીલ ગુજરાતના સ્વપ્નદ્રષ્ટા આનંદીબેન પટેલની ગતિશીલ સરકારે વાદ નહીં, વિવાદ નહીં, માત્ર ને માત્ર સંવાદના વિકાસ મંત્રને ચરિતાર્થ કર્યો છે. પ્રજાના પ્રશ્નોને ઘર આંગણે જ ઉકેલવા માટે શરૂ કરાયેલા લોકસંવાદ સેતુ કાર્યક્રમને રાજ્ય કક્ષાથી છેક તાલુકા કક્ષા સુધી વિસ્તારોમાં.
નાવીન્ય પરિણામ યુપીવીસી વિન્ડો સિસ્ટમના વિકાસ, ઉત્પાદન અને વિતરણમાં વિશ્વની ટોચની બ્રાન્ડોમાં સ્થાન પામતા એલ્યુપ્લાસ્ટ દ્વારા ગુજરાતના વડોદરામાં પ્લાન્ટ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. વર્ષ 1982માં જર્મનીના કાર્લ્સરુહે પાસેના એર્લેંગનમાં સ્થપાયેલી એલ્યુપ્લાસ્ટ જીએમબીએચ વિશ્વના 30 દેશોમાં વેચાણ ઓફિસો અને પ્રોડક્શન પ્લાન્ટ ધરાવે છે. વર્ષ 2008માં નવી દિલ્હીમાં સ્થપાયેલી એલ્યુપ્લાસ્ટ જીએમબીએચની સબસિડરી એલ્યુપ્લાસ્ટ ઇન્ડિયા દ્વારા યુપીવીસી ફેનેસ્ટ્રેશનનું માર્કેટિંગ કરવામાં આવે છે.
प्लांट एशिया में पहला प्लांट है जो यूपीवीसी विंडो यहाँ पर बनाएंगे और जो प्रोफाइल सिस्टम हम लोग बनाएंगे। यूरोप में इस तरह की विंडो 60% मार्केट होता है, जैसे हमारे यहाँ 60% लकड़ी का या एल्यूमिनियम का रहता है, वहाँ पर यूपीवीसी का है। इससे आपका करीब करीब 30% एनर्जी बचेगा। तो एयर कंडीशनिंग का जो आपका लॉस है, जैसे ठंडा करने में बाहर से गर्म हवा आ रहा है तो काफ़ी लॉस होता है विंडो वीक होने की वजह से। इस विंडो से आपका 30% से 35% तक आपका एनर्जी बचेगा। आपका जो भी इन्वेस्टमेंट है वो 6 महीने में रिकवर हो जाएगा। सपोज आपको आज 10% फालतू देना है तो उसका पे बैक आपका इलेक्ट्रिसिटी बिल के अंदर 6 महीने के अंदर रिकवरी आ जाएगा। ये हमारा एशिया में पहला प्लांट है, तो हमारे यहाँ से एक्सपोर्ट भी होना है, तो हम लोग क्वालिटी बहुत अच्छी रखनी पड़ेगी, because हमें सिंगापुर भी भेजना है, मलेशिया भी भेजना है, इंडोनेशिया भी भेजना है, तो quality has to be German quality, is one of the best quality. ये एनर्जी when we से कि 30% बचेगा, 25% में कहने से कुछ नहीं होता है, इसमें नंबर है कि जैसे किसी गाड़ी का बोलते हैं कितना एवरेज है, तो इनके एक नंबर डिफाइंड होता है, वो हमारे पास वेल टेस्टेड है। सब कुछ हम लोग सर्टिफिकेट वगैरह देंगे। हम लोग घर घर में जा रहे हैं, विंडो फ्री डेमोन्स्ट्रेशन भी कर रहे हैं।
ગુજરાતમાં વડોદરામાં સ્થપાયેલા નવો એલ્યુપ્લાસ્ટ પ્લાન્ટ કંપનીનો એશિયાનો પ્રથમ પ્લાન્ટ છે. એલ્યુપ્લાસ્ટ જીએમબીએચના પ્લાન્ટ જર્મની ઉપરાંત રશિયા અને મેક્સિકોમાં આવેલા એલ્યુપ્લાસ્ટના સ્થાપક અને ચેરમેન મેનફ્રેડ જે રિટ્સ અને એલ્યુપ્લાસ્ટના સીઈઓ ડર્ક સીટ્સ દ્વારા રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય મહાનુભાવોની વિશેષ મહેમાનોની હાજરીમાં આ પ્લાન્ટને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે એલ્યુપ્લાસ્ટ ઇન્ડિયાના મેનેજિંગ ડિરેક્ટર અરુણ શર્મા અને માર્કેટ મેનેજર એશિયા, આફ્રિકા અને ઉત્તર અમેરિકા ક્રિશ્ચન ફેલ્ડમાને ખાસ ભાર મૂકતા જણાવ્યું હતું કે એલ્યુપ્લાસ્ટ ભારતીય ફેનેસ્ટ્રેશન બજારમાં મોટી તક નિહાળી રહ્યું છે અને આથી અમે અમારી મજબૂત પકડ જમાવવા સતત રોકાણ કરી રહ્યા છીએ. જર્મન નાગરિકો અને વડોદરા પ્લાન્ટનું મોનિટરિંગ કરવા ભારતમાં કુટુંબ સાથે સ્થાયી થયેલી ક્રિશ્ચન ફેલ્ડમાને જણાવ્યું હતું કે ભારતમાં છેલ્લા 10 વર્ષના અમારા અનુભવથી અમને જણાયું કે ભારતમાં ફેનેસ્ટ્રેશન ઉદ્યોગની વૃદ્ધિની ઘણી મોટી તકો રહેલી છે.
The Institute of Chartered Accountants of ઇન્ડિયાના નવા પ્રેસિડેન્ટ સીએ એમ દેવરાજા રેડ્ડી અને વાઇસ પ્રેસિડેન્ટ સીએ નિલેશ વિકાસને આ અમદાવાદ બ્રાન્ચની મુલાકાત લીધી હતી. તેમણે આગામી એક વર્ષમાં સીઆઈએઆઈ દ્વારા લેવામાં આવનાર પગલાઓની રૂપરેખા આપી હતી. આઈસીએઆઈ ડબલ્યુઆરસીની અમદાવાદ બ્રાન્ચના આમંત્રણથી અમદાવાદ પધારેલા નવા પ્રેસિડેન્ટ સીએ એમ દેવરાજન રેડ્ડી અને વાઇસ પ્રેસિડેન્ટ નિલેશ વિક્રમસિંહે આઈસીએઆઈ દ્વારા વિવિધ પ્રવૃત્તિઓની રૂપરેખા પૂરી પાડી હતી. અમદાવાદની મુલાકાતે આવેલા એમ દેવરાજા રેડ્ડીએ જણાવ્યું હતું કે સીએના નવા કોર્સને સરકારની મંજૂરી મેળવવામાં વિલંબ થયો હોવાથી હવે નવા કોર્સનો અમલ મે 2017માં થશે.
માં જે હમણાં રિલેક્સેશન કર્યા એ ખાલી B2B business માટે અને માર્કેટ પ્લેસ તરીકે જો હોય, એટલે હું પોતે રિટેલ બિઝનેસ કરતો નથી, પણ હું ખાલી એક પ્લેટફોર્મ આપું છું કે જેના થ્રુ એક વ્યક્તિ બીજી વ્યક્તિને પ્લેટફોર્મ થ્રુ વેચી શકે. તો એમાં 100% એફડીઆઈ અલાઉડ કર્યું છે. હજુ આજે પણ B2C એટલે કે બિઝનેસ ટુ કન્ઝ્યુમરનું એફડીઆઈ હજુ આજે પણ રિસ્ટ્રિક્ટ કર્યું છે અને એ B2C અલાઉ કરશે only with the permission of the government. અને એના માટે જે એફડીઆઈની રિટેલ સેક્ટરની પોલિસી છે કે તમારે મિનિમમ 30% લોકલ સોર્સિંગ કરવું પડે, મિનિમમ અમુક વસ્તુની મેન્યુફેક્ચરિંગ લોકલ કરાવવું પડે, અમુક કમ્પ્લાયન્સીસ કરવા પડે, એ બધા જ કમ્પ્લાયન્સીસ કન્ડિશન બહુ સ્ટ્રિક્ટ છે. એટલે મારા પ્રમાણે અત્યારે ચેન્જિંગ ઇકોનોમી પ્રમાણે એકલું ફિઝિકલ રિટેલ સેલ્સની સાથે ઈ કોમર્સ સેલ્સ પણ અલાઉ કરવું જોઈએ.
દેશ હમણાં એવા કસ્પ ઉપર છે ઇકોનોમીના કે ત્રણ ચાર ખાસ ચીજો પર હમણાં ઘણા બધા પગલાં લેવાયા છે. એક તો 1 એપ્રિલ 2016થી નવું એકાઉન્ટિંગનું ધોરણ આવી રહ્યું છે, ઇન્ડ એએસ, જે આઈએફઆરએસના રિલેટેડ એકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ છે. તો જે મોટી કંપનીઓ છે એ લોકોને નવા એકાઉન્ટિંગના સ્ટાન્ડર્ડ્સ અપ્લાય કરવા પડશે 1 એપ્રિલથી. તો એ એક બહુ મોટું પહેલ છે. ઇન્ડિયા હવે વર્લ્ડની 100 કન્ટ્રીથી ઉપર જોડાવાનો છે એ એંગલમાં. આપણા જે યંગસ્ટર્સ છે એના માટે આખું નવું એક હોરાઇઝન આવશે, નવું એકાઉન્ટિંગ શીખીને પૂરી ઓપોર્ચ્યુનિટી વર્લ્ડમાં એમને આવશે.
સીપીટી હવે ફાઉન્ડેશન તરીકે ઓળખાશે અને તેમાં 200 માર્ક્સ ઓબ્જેક્ટિવ અને 200 માર્ક્સ સબ્જેક્ટિવ એમ કુલ 400 માર્ક્સના બે પેપર રહેશે. નવો કોર્સ અમલમાં આવ્યા પછી જૂના કોર્સના વિદ્યાર્થીઓ 6થી 10 જૂને પરીક્ષા આપી શકશે. દેશમાં હાલમાં અંદાજિત 8.50 લાખ વિદ્યાર્થીઓ સીએનો અભ્યાસ કરી રહ્યા છે અને દર વર્ષે અંદાજે 1 લાખ વિદ્યાર્થીઓ સીએ ફાઇનલની પરીક્ષા આપે છે, જેમાંથી 10,000 જેટલા વિદ્યાર્થીઓ સીએની ડિગ્રી મેળવે છે. વાઇસ પ્રેસિડેન્ટ નિલેશ વિક્રમસિંહે જણાવ્યું હતું કે આગામી 10 વર્ષમાં 10 લાખ સીએની જરૂરિયાત ઊભી થવાની હોવાથી કોર્સનું ભવિષ્ય ખૂબ જ ઉજ્જવળ છે. તેમણે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશનું અર્થતંત્ર વિકસી રહ્યું છે. અમે સંરક્ષણ મંત્રાલય અને નાણાં સહિત વિવિધ સ્ત્રોતને વધુ સારી રીતે લાભ લઈ આવી શકવા માટે સીએનો ઉપયોગ કરવા સૂચન કર્યું છે. ફેબ્રુઆરી માર્ચ 2016માં આઈસીએઆઈના 21 કેન્દ્રોમાં કેમ્પસ પ્લેસમેન્ટ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ભારતીય પોસ્ટિંગમાં વાર્ષિક રૂપિયા 23.50 લાખનું સર્વાધિક પેકેજ અને આંતરરાષ્ટ્રીય પોસ્ટિંગમાં રૂપિયા 30 લાખનું પેકેજ અને નવા ક્વોલિફાઈડ મેમ્બરો માટે સરેરાશ વાર્ષિક 7.25 લાખનું સીટીસી ઓફર કરાયું હતું. આ પ્રસંગે અમદાવાદ બ્રાન્ચના નવા ચૂંટાયેલા ચેરમેન સીએ વિકાસ જૈન અને સેક્રેટરી સીએ નીરવ ચોકસીએ અમદાવાદ બ્રાન્ચની વિવિધ પ્રવૃત્તિઓ અને આગામી આયોજનો અંગે વિસ્તૃત જાણકારી આપી હતી. મહિન્દ્રા and Mahindra farm equipment sector 30 45 horse પાવરની નવી શ્રેણી ચડિયાતી ટેકનોલોજી ધરાવતા ટ્રેક્ટરની રેન્જ મહિન્દ્રા યુવોની રજૂઆત સાથે ફાર્મ ટેકનોલોજીના ધોરણો ઊંચા બનાવ્યા છે. અતિ સફળ 15 57 હોર્સ પાવરના ટ્રેક્ટર્સની કંપનીની વિશાળ વર્તમાન શ્રેણીમાં ઉપરોક્ત ટ્રેક્ટર્સનો ઉપયોગ થશે. યુવા શ્રેણી પાંચ મોડલ્સમાં ઉપલબ્ધ છે, જેમાં અનુક્રમે 265 ડીઆઈ, 275 ડીઆઈ, 415 ડીઆઈ, 475 ડીઆઈ અને 575 ડીઆઈનો સમાવેશ થાય છે. આ ટ્રેક્ટર્સ 15 રાજ્યોમાં ઉપલબ્ધ બનશે અને તેનો ભાવ 4.64 લાખથી શરૂ થાય છે.
पे महिंद्रा यूवो की 5 ट्रैक्टर की रेंज लॉन्च की है और ये जो रेंज है ये 32 हॉर्स पावर से लेके 45 हॉर्स पावर तक है। 32, 35, 40, 42, 45 HP के ट्रैक्टर्स इसमें हैं। इनकी सबकी विशेषता ये है कि इसमें काफ़ी सारी best in the class features है। जैसे कि अगर हम इंजन से शुरू करें तो सबसे ज़्यादा पावर वाला इंजन, टॉर्क वाला इंजन इसमें दिया गया है। मैक्सिमम टॉर्क इसका सबसे अच्छा है। इसकी जो PTO power है वो सबसे ज़्यादा है। इसमें जो हाइड्रोलिक्स लगा हुआ है वो हम जिसको प्रिसीशन हाइड्रोलिक बोलते हैं, एकदम अचूक काम करने के लिए इसका इस्तेमाल किया जा सकता है। इसकी जो लिफ्ट कैपेसिटी है 1500 किलो, वो सबसे ज़्यादा है। इसमें जो ट्रांसमिशन लगा हुआ है वो भी अनोखा है। इसमें 15 गियर्स है, 12 फॉरवर्ड और 3 रिवर्स, और इसमें full constant mesh gear box है जिसमें गियर्स बदलने में बहुत आसानी होगी। इसका जो ऑपरेटर प्लेटफॉर्म है वो भी बहुत अच्छे तरीके से डिज़ाइन किया गया है, जिसमें बैठने के लिए बहुत आरामदायक सीट है और लीवर्स और पेडल में एफर्ट कम लगेगा। और इसमें साइड शिफ्ट गियर दिए गए हैं, जैसे कि कार में आप साइड में गियर होते हैं और शिफ्ट करते हो, उसी तरह से साइड शिफ्ट गियर दिए गए हैं। तो इन सारी विशेषताओं के साथ ये ट्रैक्टर है। और गुजरात मार्केट हमारे लिए बहुत इंपॉर्टेंट मार्केट है। इसके जो 32 45 HP श्रेणी में इसमें काफ़ी सारे ट्रैक्टर्स बिकते हैं।
અનોખા આ ઉદ્યોગમાં સૌ પ્રથમ રજૂ થયેલા 12F 3R foot constant mesh gear box ધરાવતા સંપૂર્ણપણે નવા પ્લેટફોર્મ પર નિર્માણ પામેલું મહિન્દ્રા યુવો વિવિધ કારીગરીમાં પોતાની પ્રતિભા દર્શાવી શકે છે તથા ખેતીવાડીની 30 કરતાં વધુ વિભિન્ન કામગીરીમાં તેનો ઉપયોગ થઈ શકે છે. આ રજૂઆત અંગે પ્રતિક્રિયા આપતા મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા લિમિટેડના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર ડોક્ટર પવન ગોયંકાએ જણાવ્યું હતું કે યુવો પ્રગતિશીલ ખેડૂતોની વધતી જતી જરૂરિયાતો સંતોષશે. યુવો શ્રેણીના ટ્રેક્ટર્સ છે. ચેન્નાઈ સ્થિત અમારી અતિ આધુનિક R&D સુવિધા મહિન્દ્રા રિસર્ચ વેલીમાં વિકસાવવામાં આવ્યા છે અને તેની નવી ટેકનોલોજીની પહેલ કરવામાં આવી છે. ગ્રાહકોને વિરાટ મૂલ્ય પ્રદાન કરવામાં નવા સીમાચિહ્નો સ્થાપ્યા છે. મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા લિમિટેડના Pharma Equipment and Two Wheelers ડિવિઝનના president અને ચીફ એક્ઝિક્યુટિવ રાજેશ જેજુરીકરે જણાવ્યું હતું કે સમગ્ર દેશમાં ખેતીને લગતી વિવિધ પ્રકારની કામગીરી અંગે ગ્રાહકો તરફથી મળેલી માહિતીના આધારે યુવોની રચના કરવામાં આવી છે. નવા યુવોનું શક્તિશાળી એન્જિન તમામ પ્રકારની એપ્લિકેશન અને માટીની પરિસ્થિતિમાં લઘુત્તમ આરપીએમ ડ્રોપ સાથે એક સમાન અને સાતત્યપૂર્ણ શક્તિ પૂરી પાડશે. જેમાં વધારે બેકઅપ ટોર્ક ઉપલબ્ધ હોવાથી સખત માટી પણ કામ કરતી વખતે અટકતું નથી. યુવો 400 કલાકની સર્વિસ ઇન્ટરવલ છે, જે ઉદ્યોગમાં શ્રેષ્ઠ છે. પરિણામે તેને વસાવવાનો ખર્ચ ઓછો આવે છે. યુવો મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, કર્ણાટક, તેલંગાણા, બિહાર, ઝારખંડ, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, હરિયાણા, રાજસ્થાન, પશ્ચિમ બંગાળ, ગુજરાત, તામિલનાડુ અને ઓરિસ્સા સહિત 15 રાજ્યોમાં ઉપલબ્ધ હશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.